નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર, પરંતુ એ પહેલા એક નજર કરીશું હેડલાઇન્સ પર. ચૂંટણી પંચ એક્શન મોડમાં, ગુજરાત સહિત છ રાજ્યના ગૃહ સચિવને હટાવવાનો કર્યો આદેશ. ગુજરાતની બાકીની ચાર બેઠકના ઉમેદવાર નક્કી કરવા સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જવા રવાના. અને સુરતમાં નવી સિવિલ હોસ્પિટલની ઘટના, ત્રીજા માળેથી દર્દીના સગાએ લગાવી મોતની છલાંગ, ઈ થ્રી વોર્ડની ગેલેરીમાંથી લગાવી છલાંગ. વિગતવાર સમાચારની વાત કરીએ, સમાચારની શરૂઆત કરીએ રાજકોટથી કે જ્યાં શહેરમાં તાપમાનનો પારો વધ્યો છે અને તાપમાનનો પારો વધતા જાણે શહેરીજનોનો મગજનો પારો પણ ચડતો હોય તેવું લાગી રહ્યું છે. જેમાં રાજકોટમાં જામનગર રોડ પર મારામારીનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેમાં જામનગર રોડ પર પેટ્રોલ પંપ નજીક બે લોકો બાખડી પડતા પોલીસ કર્મચારી ઝઘડો શાંત કરાવવા વચ્ચે પડ્યા હતા અને પોલીસ કર્મચારી વચ્ચે આવવા છતાં શખ્સો મારામારી કરતા રોકાયા નહોતા. અમદાવાદ સ્થિત ગુજરાત યુનિવર્સિટીમાં થયેલ હુમલાને મામલે ભાજપની વિદ્યાર્થી પાંખ એબીવીપી દ્વારા કુલપતિને આવેદનપત્ર આપી ગુજરાત યુનિવર્સિટીમાં ધાર્મિક લાગણી દુભાય તેમાં ગુજરાત યુનિવર્સિટીનો પણ ક્યાંક રોલ હોવાનો આક્ષેપ થયો. હોસ્ટેલમાં દરેક ધર્મના વિદ્યાર્થીઓ રહે છે, કોઈની લાગણી ન દુભાય તેનું ધ્યાન રાખવાની પણ આ વિદ્યાર્થીઓ દ્વારા માંગ કરાઈ.
જ્યારે ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલની અંદર એક ઘટના જે શનિવારના રોજ આપને સૌને ધ્યાનમાં છે, આખા ગુજરાતની અંદર એક મોટો વિષય ઊભો કરવામાં આવ્યો કે ગુજરાતની અંદર આટલી મોટી ઘટના, ગુજરાત યુનિવર્સિટી કે જે ગુજરાતની ખ્યાતનામ યુનિવર્સિટી કહેવાય તેની અંદર આટલી મોટી ઘટના બની છે, ત્યારે આ જે ઘટના બની તેને યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ સખત શબ્દોમાં વિરોધ કરે છે અને આજે તેને લઈને એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ગુજરાત યુનિવર્સિટીની અંદર જ્યારે વિદ્યાર્થીઓ યુનિવર્સિટી હોસ્ટેલની અંદર રહેતા હોય એની અંદર જ્યારે આવી ચૂક, મોટી ચૂક જે સુરક્ષાની ચૂક કહેવાય, એ વારંવાર થતી હોય છે. આ અગાઉ પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે તે અંગે આવેદનપત્ર આપેલું છે અને આજે ફરીથી જ્યારે આવી ઘટના ઘટી છે ત્યારે ફરીથી આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ તે વિષયને લઈને આવેદનપત્ર આપશે. અને આ આ જે ઘટના ઘટી કે યુનિવર્સિટી પ્રશાસનની અંદર વિદ્યાર્થીઓ પર મારામારી કરવામાં આવે, તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ તે ઘટનાને સખત પણ સખત શબ્દોમાં વખોડે છે અને તેને લઈને રજૂઆત કરે. જ્યારે ગુજરાત યુનિવર્સિટીની અંદર હોસ્ટેલની અંદર આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ રહેતા હોય અને તેના તેના પર પણ મારામારીનો હુમલો એ બંને પક્ષેથી થયો છે, પરંતુ કોઈ પણ પક્ષે થયો હોય પરંતુ યુનિવર્સિટી પ્રશાસન તેને સારી રીતે અને યોગ્ય રીતે તેનો જે યોગ્ય રીતે જે પગલાં લેવામાં આવતા હોય તે પગલાં લે તેવી માંગ વિદ્યાર્થી પરિષદ કરે છે. એ કાયદેસર જે પગલાં લેવાતા હોય બંને પક્ષ ઉપર, એ પગલાં એ રીતે જે યુનિવર્સિટી પ્રશાસન તેના ઉપર જે કાર્યવાહી થતી હોય એ કાર્યવાહી કરે.
ઘટનાને લીધે જ્યાં જ્યાં લેપ્સીસ અમને દેખાયા છે એ લેપ્સીસને તરત જ દૂર કરવામાં આવ્યો છે અને અમુક એડમિનિસ્ટ્રેટિવ પગલાઓ લીધા છે. એમાં મેઇન તો છે જે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ એડવાઇઝર એટલે કે આઈએસએ કહેવાય છે, એમને ચેન્જ કરવામાં આવ્યો છે. એના અંડરમાં જે ફ્રન્ટ સ્ટાફ હતો એને પણ ચેન્જ કરવામાં આવ્યો છે. સિક્યોરિટી લેપ્સીસ અમને બહુ દેખાયા, એટલે સિક્યોરિટીની પણ કેવી રીતે વધારે સિક્યોરિટી આપી શકાશે એ નિર્ણય લેવામાં આવ્યો. પણ સૌથી મોટો નિર્ણય આ હતો જે અટકાયેલો હતો કે ફાયર એનઓસી નહોતી બિલ્ડિંગમાં, હવે અમને પરમ દિવસે જ ફાયર એનઓસી મળી છે. એટલે હવે આ બધા ફોરેન સ્ટુડન્ટ્સ બે જ હોસ્ટેલ્સમાં રહેશે, જે અગાઉથી ગર્લ્સ હોસ્ટેલ્સ છે ત્યાં, અને એનઆરઆઈ હોસ્ટેલ કરીને ફોરેન સ્ટુડન્ટ્સ માટે જે હોસ્ટેલ બનાવવામાં આવી છે ત્યાં અમે આ બધા ફોરેન સ્ટુડન્ટ્સને શિફ્ટ કરીએ છીએ. એ સિવાય ઘણા બધા અમુક અમારા ડિસિઝન્સ હતા, જેમ કે બહુ બધા વિદ્યાર્થીઓ વગર એટલે ગેરકાયદેસર ફ્રેન્ડ્સ થાય છે એટલા માટે કે બેક પેપર આપવામાં આવે છે એટલા માટે કોઈના કોઈ કારણ બતાવીને હોસ્ટેલ્સમાં રહે છે. એટલે એ ભારતીય હોય કે વિદેશી હોય, આ બધાને ચિહ્નિત કરીને એને કેમ્પસથી બહાર કરીએ એની આજની ડેડલાઇન છે, એ પણ અમે મોટો એક પગલું લીધું છે. આ આગ્રહ અમારો ઓલમોસ્ટ બે ત્રણ મહિનાથી હતો જ કે જે ગાર્ડ્સની ક્વોલિટી છે એ ક્વોલિટી એકદમ સદ્ધર હોવી જોઈએ. સિક્યોરિટી ગાર્ડ્સને સિક્યોરિટી ગાર્ડનો જ આખો કામ હોય છે. હવે કોઈ બહારથી ટોળો આવે અને સિક્યોરિટી ગાર્ડ એની એને ચિહ્નિત ના કરીએ કે કેવું, તો અમારે ઉપર નેચરલી આ એક દુઃખદ આક્ષેપ આવે છે. સો એના લીધે ખાલી ફોરેન સ્ટુડન્ટ્સ માટે નહીં, ટોટલ ભારતીય સ્ટુડન્ટ્સ પણ જે તે બ્લોક્સમાં રહે છે, બધા જ હોસ્ટેલ્સના બ્લોકમાં એક્સ આર્મી મેનની નિયુક્તિ કરાઈ છે. વિઝિટર્સ not allowed એ મોટેથી અમે ત્યાં કહી બી દીધું છે. ફરીથી રિવાઇઝ કરીને બાહેધરી પણ ભરાવવામાં આવી છે સ્ટુડન્ટ્સ પાસેથી આ નવી હોસ્ટેલની એલોટમેન્ટના વખતે. એમાં પણ તાકીદ છે કે કોઈ પણ વિઝિટરને એ હોસ્ટેલની અંદર ના લઈ જઈ શકે, કોઈને મળવું હોય તો બહાર જ મળે. અને અમુક ડિસિપ્લિનરી એક્શન્સ પણ એમાં નોંધાયા છે. એક કરફ્યુ ટાઈમિંગ પણ છે, પછી કેવી રીતે એક કલ્ચરલી સેન્સિટિવ સોસાયટીમાં એમની શું જવાબદારી છે એને પણ ચિહ્નિત કરવામાં આવ્યો છે. આવું બાહેધરી પર એક અંડરટેકિંગ દરેક સ્ટુડન્ટ પાસેથી લેવામાં આવે છે. સૂચના અપાઈ જ ગઈ છે, કોઈને ગ્રુપમાં કરવું હોય તો એ વર્શિપિંગ પ્લેસમાં જાય, એમના પૂજાના સ્થળમાં જાય, નહીં તો પોતપોતાના રૂમમાં કરે. અને એ ખાલી નમાઝ માટે નહીં, કોઈ પણ રિલિજનનો ડિસ્પ્લે ના કરે.
લોકસભાની ચૂંટણી માટે ગુજરાત ભાજપ સજ્જ બની ગયું છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે અમદાવાદ ખાતે પ્રદેશ મીડિયા સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે કહ્યું હતું કે સતત ત્રીજી વખત ગુજરાતમાં ભાજપ તમામ છવ્વીસ બેઠક જીતીને હેટ્રિક કરશે.
ભારતીય જનતા પાર્ટીના મીડિયા સેન્ટર ઉપરથી આપ સૌને તમામ જાણકારી, કયા નેતાઓ આવશે, ક્યાં જશે, કઈ જગ્યાએ મિટિંગ કરવાના છે, કઈ વિધાનસભામાં જશે, કયા ટાઈમે જશે, એની પણ માહિતી અને એમાં કોઈ પ્રેસ not હશે એ પણ અહીંયાથી જ આપવામાં આવશે, કોઈ બાઇટ હશે તે પણ અહીંયાથી જ આપવામાં આવશે, કોઈ ડિબેટ એ પણ અહીંયાથી જ આપવામાં આવશે અને એ રીતે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. પત્રકાર મિત્રોને મારી વિનંતી છે કે આ મીડિયા સેન્ટરનો લાભ લઈને આવનારા લોકસભાના ઇલેક્શનમાં લોકોને સાચી માહિતી ત્વરિત મળે એ જે તમારો પ્રયત્ન છે એમાં મદદરૂપ થવા માટેના આ સેન્ટરનો ભરપૂર ઉપયોગ આપ સૌના દ્વારા થાય એવી આપ સૌને વિનંતી પણ કરું છું.
અને રમત જગતની વાત કરીએ તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી ભાવનગર દ્વારા આયોજિત અને ક્રિકેટ એકેડેમી ભાવનગર દ્વારા સંચાલિત Leela Cup Women's Bhavnagar Premier League cricket ટુર્નામેન્ટની શરૂઆત તારીખ સત્તર માર્ચથી થઈ ચૂકી છે. આ ટુર્નામેન્ટની ફાઇનલ વીસ માર્ચના રોજ સવારે રમાશે. ટુર્નામેન્ટમાં વિમેન્સ આઈપીએલની જેમ જ ચાર ટીમોને ફ્રેન્ચાઇઝી દ્વારા સ્પોન્સર કરવામાં આવી છે, જેમાં ગુજરાત, સૌરાષ્ટ્ર અને બરોડા વગેરેની રણજી ટ્રોફી તેમજ અંડર ટ્વેન્ટી થ્રી રમતા વિમેન્સ ક્રિકેટરો ભાગ લઈ રહ્યા છે. સુરતની જાણે સુરત બદલાઈ ગઈ હોય અને તે ક્રાઇમ સિટી બનવાના માર્ગે હોય તેમ ત્યાંથી છાશવારે ક્રાઇમની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે સુરતમાં ગઈ મોડી રાત્રે વધુ એક હુમલાની ઘટના બની છે. આ ઘટનામાં કેટલાક અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હોવાની વાત સામે આવી છે. હાલમાં લિંબાયત પોલીસે આ ઘટના અંગે તપાસ શરૂ કરી છે. લિંબાયતના ખાનપુરા અને છત્રપતિ શિવાજીનગર ખાતે નજીવી બાબતે બબાલ થઈ હતી. ત્યારબાદ ગાડીઓમાં તોફાની તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી. જોકે લિંબાયત પોલીસને ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે પહોંચી જતા મોટી બબાલ અટકી હતી અને હાલમાં લિંબાયત પોલીસે આ સમગ્ર ઘટના અંગે તપાસ પણ શરૂ કરી છે. હાલમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે. બોર્ડની પરીક્ષામાં ગેરરીતિ, ચોરી, ડમી વિદ્યાર્થીઓ, મોબાઈલ સાથે ચોરી આ વગેરે કિસ્સાઓ પણ જ્યારે સામે આવી રહ્યા છે, ત્યારે અમરેલીમાં જેસર રોડ પરના સ્વામિનારાયણ ગુરુકુલમાં ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં ડમી વિદ્યાર્થી ઝડપાયો. ડમી વિદ્યાર્થી ઝડપાતા શિક્ષણ વિભાગ ફરી ચર્ચામાં આવ્યું છે. સાવરકુંડલા પોલીસે ડમી વિદ્યાર્થીને રાઉન્ડ અપ કરી ગુનો નોંધવા તજવીજ પણ હાથ ધરી હતી અને ઘટના બનતા સ્કૂલના સંચાલક સહિત લોકો પોલીસ મથકે પહોંચ્યા હતા.
પાટીદારો મુદ્દે વિપુલ ચૌધરી બાદ કાજલ હિન્દુસ્તાનીના એક નિવેદનથી વિવાદ સર્જાયો છે. સામાજિક કાર્યક્રમમાં કાજલ હિન્દુસ્તાનીએ પાટીદારની દીકરીઓ વિધર્મીઓ સાથે સંબંધ બનાવતી હોવાના આરોપ લગાવ્યા. કાજલ હિન્દુસ્તાનીના આ વાયરલ વિડીયોથી પાટીદાર સમાજમાં વિરોધનો સૂર ઉઠ્યો છે. કાજલ હિન્દુસ્તાનીનો વિડીયો વાયરલ થયા બાદ મનોજ પનારા સહિતના આગેવાનો ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયા અને મનોજ પનારાએ જણાવ્યું કે કાજલ હિન્દુસ્તાનીનું નિવેદન પાયા વિહોણું છે. કાજલ હિન્દુસ્તાની માફી માંગે અને કાજલ હિન્દુસ્તાની ભાષાની મર્યાદા રાખે.
મોરબી ડિવિઝને એફઆઈઆર માટે આવ્યા છીએ. જે કાજલ હિન્દુસ્તાની પોતાની જાતને ગણાવે છે એવી એક બેન સુરતના કાર્યક્રમમાં મોરબીની સાત દીકરીઓને લઈને જે ઘટના મોરબીમાં બની નથી, જે ઘટના સાથે મોરબીને કોઈ લેવા દેવા નથી, એવી વાત જાહેરમાં પોતાની લીટી મોટી કરવા માટે બીજાની લીટી ભૂસવાનો પ્રયત્ન, કોઈને બદનામ કરીને પોતાને વાહવાહી મેળવી અને કાજલબેન પોતાની ટીઆરપી માટે મોરબીના પાટીદાર સમાજની દીકરીઓને બદનામ કરવાનું આખું એક ષડયંત્ર ઊભું કરેલું છે. અને અમે ઊંડી ઊંડી તપાસ કરી છે, ઘણા સમયથી તપાસ કરતા હતા, આવી કોઈ ઘટના મારા ધ્યાનમાં નથી આવી. આમ છતાં કાજલબેન અમારી પાટીદારની દીકરીઓને બદનામ કરવા માટે જાહેરમાં માઇક ઉપર, મીડિયામાં આ પ્રકારની વાત કરે છે, યુટ્યુબમાં એમનો વિડીયો છે. એટલા માટે અમે અમારા સમાજની દીકરીઓને બદનામ કરવાના ષડયંત્ર વિરુદ્ધ કાજલબેન સામે એફઆઈઆર નોંધાવવા માટે મોરબી એ ડિવિઝનમાં આવ્યા છે. અમારી એફઆઈઆર નોંધાઈ રહી છે. જીરો નંબરથી એફઆઈઆર લઈને ઘટના સુરતની છે, એટલે સુરત લાગતા કાનૂની રીતે જે પોલીસ સ્ટેશન લાગતું હશે એમાં અમારી એફઆઈઆર જવાની છે. અહીંથી અમારી સંપૂર્ણ રીતે સહયોગ આપીને મોરબી પોલીસે અમારી એફઆઈઆર લેવાની કાર્ય કામગીરી ચાલુ કરી દીધી છે. અને અમારી વાત કાજલબેન સુધી મીડિયાના માધ્યમથી પહોંચાડી છે કે હજી તમે સુધરી જાઓ અને પાટીદાર સમાજની માફી માગો, નહીતર આવી એફઆઈઆર તમારા વિરુદ્ધ ગુજરાતભરમાં તમામ તાલુકા અને તમામ જિલ્લાઓમાં જ્યાં પાટીદાર વસે છે ત્યાં કરવામાં આવશે. અને આવતા દિવસોમાં તમે કોઈ પણ સમાજની દીકરીઓ ઉપર, કોઈ પણ સમાજ ઉપર, કોઈ પણ બાબતની ખોટી ટીકા ટિપ્પણી કરી અને વયમનસ્ય પેદા થાય, કોઈની બદનામ થાય, કોઈની દીકરીઓ બહેનો બદનામ થાય એવું કોઈ પણ પ્રકારનું કૃત્ય નહીં કરો એવી તમારે જાહેરમાં માફી માગવી પડશે. નહીતર આવતા દિવસોમાં અમે વધુમાં વધુ કાનૂની રીતે તમારી ઉપર કાર્યવાહી કરશું. આવતા દિવસોમાં મારી પોતાની અને અમારી ટીમની એક હાઈકોર્ટની અંદર અપીલ દાખલ કરવામાં છે, અરજી દાખલ કરવાના છીએ કે આ બેન જ્યાં પણ માઇક લે છે, આ માઇકાસુર છે, આ બેન છે, એને પોતાને ભાન નથી કે હું શું બોલી રહી છું, શું કરી રહી છું, કેના ઉપર બોલી રહી છું, કેના માટે બોલી રહી છું. એટલે આ બેન વયમનસ્ય ફેલાવે, આ બેન જાતિ જાતિ જ્ઞાતિ જ્ઞાતિ અને બેન દીકરીઓને બદનામ કરવાનું કામ કરી રહી છે. એટલે હાઈકોર્ટમાં અમે એક રીટ દાખલ કરવાના છીએ કે આમની ઉપર હાઈકોર્ટ બેન્ડ લગાવે, આમને કોઈ પણ સ્ટેજ પ્રોગ્રામમાં કોઈ બોલાવે નહીં અને આમને માઇક ઉપર જો આવે તો એની ઉપર એફઆઈઆર થાય એ પ્રકારનો હાઈકોર્ટમાં હુકમ લાવવાના છે.
મોરબીના એક જ કોલેજની સાત પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે ચાર દી આના સાથે હું મજા કરીશ, ચાર દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને ચાલીસ લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય એમાંથી બે પાંચ લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? સાત છોકરીઓ પાંચ પાંચ લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે સોળ અને સત્તર વર્ષની. હવે વિચારી લ્યો આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
ભારતીય ચૂંટણી પંચે સોળમી માર્ચના રોજ સાત ચરણોમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત કરી છે, જેથી સમગ્ર દેશમાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. ત્યારે રાજ્યના દરેક જિલ્લામાં ખાનગી હથિયાર રાખનારા લોકોને ચૂંટણી સમયે પોતાના લાયસન્સવાળા હથિયાર પોલીસ મથકમાં જમા કરાવવાના હોય છે. ત્યારે ભરૂચ જિલ્લાના હાંસોટ ખાતે રહેતા દેવેન્દ્ર પટેલ અને કલ્પેશ શેઠ હાંસોટ પોલીસ મથકમાં આજરોજ સવારે પોતાનું હથિયાર જમા કરાવવા ગયા અને આ સમયે અચાનક બંદૂકમાંથી ગોળી કાઢતા ફાયરિંગ થઈ ગયું અને દેવેન્દ્ર પટેલ અને કલ્પેશ શેઠને ઈજાઓ પહોંચી હતી. આ બંને વ્યક્તિઓને તાત્કાલિક નજીકમાં આવેલ કાકાબા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. દેશના પશ્ચિમી ખૂણે આવેલા કચ્છ જિલ્લાના પૂર્વીય છેડે રણ વચ્ચે આવેલું ખડીર બેટમાં વિશ્વ વિખ્યાત એવું ધોળાવીરા પ્રાચીન હડપ્પા સંસ્કૃતિના અવશેષો સાચવીને બેઠું છે. દેશ અને વિદેશમાંથી અનેક સંશોધકો ધોળાવીરાની મુલાકાત પણ લેતા હોય છે. તો હવે તો ધોરડોથી ધોળાવીરા રોડ થકી સેંકડો પ્રવાસીઓ આ ધોળાવીરાની મુલાકાત લે છે, જેનાથી સરકારી તિજોરીમાં આવક વધી છે. ધોળાવીરાનું નામ ભલે વિશ્વ કક્ષાએ ચમકતું હોય, પરંતુ અહીંથી માત્ર પાંચ કિલોમીટર દૂર પીવાના પાણીની તંગી સામે ઝઝૂમતા ગ્રામજનો સિક્કાની બીજી બાજુ પણ ક્યાંક ઉજાગર કરે છે.
એક વિશ્વ ધરોહર ધોળાવીરાની હડપ્પા સાઇટ ઝગમગે છે, તો બીજી તરફ બાજુમાં જ આવેલા ડુંગરાણી વાડમાં જાણે દીવા તળે અંધારું છે. ડુંગરાણી વાડના લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. ઉનાળો નજીક આવતો જાય છે તેમ તેમ ડુંગરાણી વાડના લોકો માટે પીવાના પાણીની તંગી વધુ ઘેરી બનતી જાય છે. ધોળાવીરા સાઇટની ઉડતી મુલાકાત લઈને ચાલતી પકડતા અધિકારીઓની નજીકમાં જ ડુંગરાણી વાડના લોકોની પીડા ક્યારે સમજાશે તેવો સવાલ લોકો ઉઠાવી રહ્યા છે. યુનેસ્કો દ્વારા ધોળાવીરાને વિશ્વ ધરોહરની સૂચિમાં સામેલ કરવામાં આવ્યું છે. ગૌરવની વાત તો છે, પરંતુ ધોળાવીરાની બાજુમાં જ ડુંગરાણી વાડના લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. પાણીનું મૂલ્ય સમજવું હોય તો ડુંગરાણી વાડના લોકોને પૂછો કે કેવી રીતે ગ્રામજનો રણ વચ્ચે જમીનમાં નેસડા ખોદીને દોરડાથી થોડું થોડું પાણી ખેંચીને જરૂરિયાત સંતોષી રહ્યા છે. લોકો માટે પીવાનું પાણી પણ આ જ છે, નાહવા ધોવાનું પાણી પણ આ જ છે.
પાણીની પણ અમને બહુ તકલીફ છે, અતિશથી અતિશ. તેમાં અમારે બેડા લઈને આવવાનું પાણી ભરવા. પાણી ભરવા આવીએ એટલે અમને બે કલાક તો અમે ખોટી થાય. તો નાવા ધોવાનું પાણી કાઢવાની બહુ તકલીફ પડે. કોઈ ખીચી શકે, કોઈ ન ખીચી શકે, કોઈ નાનું મોટું હોય તોય અમને તકલીફ પડે. પછી અમારે કામ ઘરનું કરીએ, પાણી ભરીને જઈએ એટલે અમારે ઘરનું કામ કરવું પડે. એટલે એ બે બેડા ત્રણ બેડા લઈ જઈએ, એમાં અમારે નાવું કે ધોવું કે વાહણ ધોવા કે શું કરવાનું, પીવા માટે રાખવાનું, એટલે બહુ તકલીફ છે એમ. પહેલાં અમારે ગેઢા બાપા મોટા હતા, નવભાઈ. નવભાઈ એમને ખોદ્યો હતો હાથેથી અંદર ધરીને એ ખોદ્યો તો એમાંથી પાણી નીકળ્યું. પાણી નીકળ્યું એટલે અહીંયાથી પાણી ચાલુ થયું, હરવે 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 આયા રાખ્યું. પછી એમ કરતાં કરતાં અમારે આખા વાંટિયાની વસ્તી થઈ, પચીસ ત્રીસ પાંત્રીસ ઘર ચાલીસ ઘર. પછી એમાં અમારે પાણી આવવાનું પીવાનું ચાલુ કર્યું. પછી નાના મોટા તો હવે મોટા હતા એ મરી ગયા બિચારા, નાના હવે હતા તે ભરે રહ્યો ને કાઢે રહ્યો ને પીએ રહ્યો. પછી ત્યાંથી અમારેથી એક સમરથ સંસ્થા આવી ડુંગરાણી વાંઢમાં. ડુંગરાણી વાંઢમાં સમરથ સંસ્થા આવી, અમને ટાંકા બનાવી દીધા. એ યોજના આવી આવી એટલે અમને એના માટે આ કૂવો જોવા આવ્યા સાહેબ. કૂવો જોવા આવ્યા એટલે એ કૂવો બનાવી દીધો એ સાહેબે. એટલે અમારે બહુ અમને મજા આવી, ટાંકા બનાવી દીધા એટલે. અમારે પાણીના બેડા આ ત્રણ વર્ષ ત્યાં ટાંકાને કે ચાર વર્ષ ત્યાં ખબર નથી અમારે કામ ધંધામાં, પણ અમને બહુ અમને સંસ્થાએ સાથ દીધો અમને કે આ બેડો અમારા માથા માથેથી આ ત્રણ ચાર વર્ષ તો એમને ઉતાર્યો સંસ્થા શ્રમ સમરથ સંસ્થાએ. એટલે અમને ખૂબ આનંદ આવી, મજા આવી અને લહેર લાગી. અને હવે પણ પાણી આવી જાય તો અમારા માટે સારું છે, નકા પાણી અમે વેચાતો લઈને નખાવીએ છીએ.
કચ્છ જિલ્લામાં સરેરાશ ચુંમોતેર ટકા વરસાદ થાય તો પણ ખડીર બેટના અનેક ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યાઓ રહેતી હોય છે. ડુંગરાણી વાડમાં દાયકાઓથી લોકો પીવાના પાણી માટે કૂવા પર નિર્ભર છે અને આજે પણ અહીંની મહિલાઓ કૂવામાંથી પાણી સિંચી પોતાના પરિવારની તરસ મિટાવે છે.
પાણીના એક એક ટીપા માટે લોકો સંઘર્ષ કરે છે અને આખું વર્ષ આ કૂવાનું પાણી સંગ્રહિત રહે છે અને તેની ચિંતા રહે છે. વીસથી પચીસ પરિવારોની વસ્તી ધરાવતા ડુંગરાણી વાડમાં સવાર થાય એટલે પીવાનું પાણી મેળવવાની આખરી તપસ્યા શરૂ થઈ જાય છે. મહિલાઓ બેડલા લઈ વાંઢથી એક કિલોમીટર દૂર પગપાળા ચાલીને કૂવા પર પહોંચે છે. દિવસમાં બેથી ત્રણ વખત કૂવા પર જાય અને પાણી ભરી આ મહિલાઓ પોતાના પરિવારના રોજિંદા ઉપયોગ માટે પીવાનું પાણી પૂરું પાડે છે. તો સાથે જ તેમના બસો પશુઓ પણ તળાવ અને કૂવા પર જ નિર્ભર છે.
જૂનો અમારા બાપ દાદાનો કૂવો ખોદાવેલો, ત્યાં ખોદ્યો હતો ડોકરે. એ કૂએ પાણી ભરવા જતા અમારી બાઈઓ ને મેં પહેલું પાણી ભરવાનું કામ કરે, બાદ પછી આવી ને ઘરનું કામ કરે, પછી ઘરનું કામ કરે પછી કામે જઈ શકતું જઈ શકે બધી. તે એવી અમારી પરિસ્થિતિ અત્યારે પાણીની બહુ અમારે તકલીફ છે. ને એ કૂવાને અમારે સમરસ સંસ્થા આવી તે તે કડે તે સમરસ સંસ્થાએ કૂવાને રિપેરિંગ કરી દીધો, ગરેડીઓ રાખી દીધી, એમાં ખેંચી અને પાણી લઈ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.